વડોદરા શહેરના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બુટલેગરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મુન્ના નામના બુટલેગર દ્વારા ખુલ્લેઆમ કરવામાં આવી રહ્યો છે વિદેશી શરાબનો વેપલો. પોલીસ દ્વારા બુટલેગરની અટકાયત કર્યા બાદ જામીન મુક્ત કરવામાં આવ્યો હતો. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેક ગુના બુટલેગર ઉપર નોંધવામાં આવી ચૂક્યા છે, છતાં પણ બેફામ અને કાયદા તથા પોલીસના ડર વિના બુટલેગર મુન્નો ધંધો કરી રહ્યો છે. પોલીસે અટકાયત કરી હતી, કાર્યવાહી પણ કરી હતી, પરંતુ તટસ્થ કાર્યવાહી ન કરતા જામીન પર ફરાર થઈ ગયો છે. પોલીસ કાર્યવાહીથી પોલીસ અને બુટલેગરની સાંઠગાંઠ હોવાની શંકા સેવાઈ રહી છે. આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.